તો હેલો મિત્રો, નવા વ્લોગમાં તમારું સ્વાગત છે અને આજનો વ્લોગ છે આપણો Bagdana નો. તો વિડીયોમાં બન્યા રહેજો, નવા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો આજે Bagdana ધામના સંપૂર્ણ હું તમને દર્શન કરાવીશ. તો ચેનલ પર પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. તો ચાલો હવે આપણે દર્શન કરવા જઈએ. તો મિત્રો, તમારું વાહન અહીંયા જો આ પાર્કિંગ ગેટ છે, અંદર ફ્રી પાર્કિંગ કરી શકો છો અને પછી તમારું વાહન પાર્કિંગ કરીને અંદર આપણે દર્શન કરવા જવાનું છે. તો ચાલો અહીંયા વાહન પાર્કિંગ કરી નાખ્યું છે અને હવે જઈએ છે આપણે દર્શન કરવા માટે. તો મિત્રો, આ છે મંદિરનો મેન પ્રવેશ દ્વાર ને અહીંયાથી આપણે અંદર દર્શન કરવા જવાનું છે. તો તે પહેલાં બૂટ ઘરની અંદર આપણે બૂટ ચપ્પલની વ્યવસ્થા કરી નાખવી, જેથી કરીને આપણા બૂટ ચપ્પલ વ્યવસ્થિત મળી રહે. મિત્રો, તમે જોઈ શકો છો ચા પાણીની પ્રસાદી અહીંયા ચાલુ જ રહે છે. જેવા જે ભક્તો આવતા હોય તે અહીંયા ચા પાણીની પ્રસાદી જરૂર લેજો. તો ચાલો હવે ચા પાણીની પ્રસાદી લઈ લઈએ. તો મિત્રો, જે પૂનમ આવતી હોય ને એની બધી તારીખો અહીંયા આપેલી છે. તો આ બધી કઈ વારે કઈ તારીખે પૂનમ આવતી હોય એ બધી ડેટ અહીંયા લખેલી છે. ને હવે આપણે જાહું તરફ દર્શન કરવા માટે. તો ચાલો હવે દર્શન કરી લઈએ પહેલાં તો. તો મિત્રો, આપણે ગાદી મંદિરના દર્શન કર્યા, હવે જાહો આપણે સમાધિ મંદિરના દર્શન કરવા માટે. તો ચાલો પેલા સમાધિ મંદિર, આ જો સમાધિ મંદિર છે.
મિત્રો, હવે આપણે જઈ રહ્યા છીએ મુખ્ય મંદિરના દર્શન કરવા માટે. તો મિત્રો, મંદિરની વાત કરીએ તો આખું આરસ પથ્થરથી બનેલું છે અને એકદમ સુંદર લાગી રહ્યું છે, તમે જોઈ શકો છો. અને મિત્રો, સંપૂર્ણ મંદિરના દર્શન કરી લીધા છે. હવે આપણે જાહો આપણે ભોજનશાળા તરફ. તો ચાલો વિડીયોમાં બન્યા રહેજો અને ભોજનશાળા તમને બતાવી દઈશું. તો મિત્રો, આપણે આવી ગયા છીએ ભોજનશાળામાં અને તમે ટ્રાફિક જોઈ શકો છો કેટલું ટ્રાફિક છે. તો મિત્રો, આપણે પણ સ્વયંસેવકો હોય એને થોડો ઘણો સપોર્ટ કરવો જોઈએ, કારણ કે એ પણ સેવામાં આવતા હોય છે ઘણા. મિત્રો, બાપા સીતારામની પ્રસાદીના જો દર્શન કર્યા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટમાં બાપા સીતારામ લખી નાખજો.